પોર્ટુગીઝોને ભારતમાં મરી મસાલા વ્યાપારની પરવાનગી આપી કાલિકટના રાજા સામુદ્રિક અથવા તો ઝામોરીને. ત્યાર પછી એ લોકોએ કિલ્લાઓ ધીરે ધીરે સ્થાપવા માંડ્યા, પોતાની વ્યાપારી કોઠીઓ બનાવે. એ વ્યાપારી કોઠી એક પ્રકારે વ્યાપારી ફેક્ટરી કહી શકીએ આપણે. વર્તમાન સમયમાં આપણે સમજવું તો વ્યાપારી આપણે ગોદામ કહી શકીએ. અને એની સુરક્ષા માટે એમણે કિલ્લાઓ પણ બનાવવાની શરૂઆત કરી. તો જોઈએ આપણે એના મુખ્ય ફેક્ટરી અથવા તો મુખ્ય કિલ્લાઓ. તો 1503ની અંદર કોચીમાં અને 1505 કન્નૂરની અંદર એમણે પોતાની વ્યાપારિક કોઠીઓ અથવા તો વ્યાપારિક મથકો એણે બનાવ્યા હતા. તો તમે જો, ભારત આવનારી પહેલી યુરોપિયન પ્રજા પોર્ટુગીઝ ભારતના આ ક્ષેત્રની અંદર ધીરે ધીરે પોતાનો પગ જમાવે છે. આઈ વિશ કે અહીંયા સુધી તમને દરેકને બધું સમજાઈ ગયું હશે. ત્યાર પછી આપણે જોઈએ 1505ની અંદર પોર્ટુગીઝ સરકાર એક બીજા વ્યક્તિને મોકલે છે, ફ્રાન્સિસ્કો ડી અલ્મેડાને ગવર્નર તરીકે, ભાઈ અહીંયા ભારતની અંદર પોર્ટુગીઝનો વ્યાપાર તમે સંભાળો. ત્યાર પછી 1509ની અંદર આવે છે અલ્ફાન્સો ડી અલ્બુકર્ક. અને યાદ રાખજો, કોઈ પણ વ્યક્તિ નાનો બિઝનેસ શરૂ કરે, એને કોઈ પણ નાની શરૂઆત કરેલી હોય, એનું ફળ ક્યારે મળે? તો કે એની બીજી અથવા ત્રીજી પેઢીને મળે. એના બે કે ત્રણ ઉત્તરાધિકારી આવી જાય પછી એની જે નાનો એવો બિઝનેસ હોય એ ફૂલો ફાલો બની જાય. અહીંયા પણ એવું જ બને છે. વાસ્કો દી ગામાએ ભારત તરફનો જળમાર્ગ શોધ્યો, પોર્ટુગીઝોને ભારત દેખાડ્યું. ત્યાર પછી અલ્ફાન્સો ફ્રાન્સિસ્કો ડી અલ્મેડા અને ત્યાર પછી 1509માં આવે છે અલ્ફાન્સો ડી અલ્બુકર્ક. અને આ અલ્ફાન્સો ડી અલ્બુકર્કે ભારતની અંદર અલગ અલગ લોકો સાથે યુદ્ધો પણ કર્યા, વિવિધ ક્ષેત્રો પણ જીતી લીધા અને એટલા માટે થઈને અલ્ફાન્સો ડી અલ્બુકર્કને ભારતની અંદર પોર્ટુગીઝ પ્રજાનો વાસ્તવિક સંસ્થાપક માનવામાં આવે છે. કે ભારતની અંદર પોર્ટુગીઝો પોતાનો પગ મજબૂત કરવામાં સફળ બન્યા તો એ માટેનો વાસ્તવિક સંસ્થાપક કોણ? તો કે અલ્ફાન્સો ડી અલ્બુકર્ક. દરેક લોકો જે વ્યસન કરે છે, માવા ખાય છે, એને ખાસ પોર્ટુગીઝ પ્રજાનો આભાર માનવો જોઈએ. હું તો એવું કહું છું કે નોમના નિવેદ પણ કરવા જોઈએ. કેમ? તો કે ભારત તમાકુનો છોડ લાવનાર યુરોપિયન પ્રજા કઈ હતી? પોર્ટુગીઝ હતી. અને આપણને બધાને રોડે ચડાવ્યા છે એણે. તો પોર્ટુગીઝ પ્રજા કે જેણે તમાકુનો છોડ લાવ્યા, પપૈયાનો છોડ લાવ્યા. ભારતની અંદર પ્રિન્ટિંગ પ્રેસનું કામ પણ શરૂ કરનાર કોણ છે? પોર્ટુગીઝ પ્રજા છે. દરેકને આ ખ્યાલ આવી રહ્યો છે. 1509ની વાત આ. ત્યાર પછી એણે ગોવાને રાજધાની બનાવી અને એટલા માટે આપણને ખ્યાલ છે કે ભારતમાં સૌથી પહેલાં પોર્ટુગીઝ આવી, સૌથી છેલ્લે 1961માં જનારી પ્રજા પણ પોર્ટુગીઝ છે. આપણે ત્યાં ઓપરેશન ચલાવવું પડ્યું હતું ગોવાની અંદર, તો ગોવા એની રાજધાની બને છે.
ત્યાર પછી ધીરે ધીરે તમે જુઓ કે 1534માં વસઈ જીતી લીધું, 1535માં દીવ જીતી લીધું, દીવની અંદર પણ પોર્ટુગીઝનો કિલ્લો, અને 1559ની અંદર દમણ પણ જીતી લીધું. તો આ રીતે તમે જુઓ તો ભારતના જે પશ્ચિમના કિનારાના ક્ષેત્રો છે અથવા તો દક્ષિણના આ જે ક્ષેત્રો છે ત્યાં શાસન કરનારી પ્રજા કોણ બની? પોર્ટુગીઝ પ્રજા બને છે. આ વાત તમે સમજો કે 1498થી શરૂ થાય છે અને ત્યારથી ધીરે ધીરે આગળ વધે. ત્યાર પછી નિનો ડી કુન્હો પણ આવે છે, જે દમણ જીતી લે છે. અને એટલા માટે થઈને આ આખા ક્ષેત્રો ઉપર આફ્રિકાની અંદર રહેલો જે દરિયાઈ વિસ્તાર છે એ, આ ભારતનો દરિયાઈ વિસ્તાર અરબ સાગર, આ હિન્દ મહાસાગર, આ બંગાળની ખાડી અને છેક ઇન્ડોનેશિયા સુધીનો જે ક્ષેત્ર, જે દરિયાઈ વિસ્તાર હતો, એ તમામ ઉપર કોનું સામ્રાજ્ય હતું? પોર્ટુગીઝ પ્રજાનું સામ્રાજ્ય હતું. અન્ય કોઈ પણ યુરોપિયન પ્રજાને જો વ્યાપાર કરવો હોય તો એણે પોર્ટુગીઝોની પરવાનગી લેવી પડતી હતી અને એટલા માટે પોર્ટુગીઝ પ્રજાને આપણે સાગરના સ્વામી તરીકે ઓળખીએ છીએ. પરીક્ષાની અંદર સીધો સવાલ આવો નીકળે કે નીચેના પૈકી કઈ યુરોપિયન પ્રજાને સાગરના સ્વામી તરીકે ઓળખવામાં આવે છે? તો કે પોર્ટુગીઝને.